મોરબીના પીપળીયા ગામ નજીક ભયાનક અકસ્માત, ચાર પદયાત્રીઓના મોત. દિયોદરથી દ્વારકા જતા પદયાત્રીઓ પર ટ્રક ફરી વળ્યો, એક ગંભીર. મોરબી જિલ્લાની પીપળીયા નજીક આજે એક કરુણ અને હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને વાવ-થરાદ જિલ્લાના પદયાત્રીઓ દિયોદર તરફથી દ્વારકા તરફ પદયાત્રા પર જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ટ્રકે પદયાત્રીઓના જૂથને જોરદાર ટક્કર મારતા ચાર રાહદારીઓના સ્થળ પર જ મોત થયા છે, જ્યારે એક રાહદારી ગંભીર રીતે ઘાયલ થયો છે. પ્રાપ્ત માહિતી મુજબ પદયાત્રીઓ રસ્તાની બાજુથી પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક ઝડપભેર આવી રહેલા ટ્રકે નિયંત્રણ ગુમાવી પદયાત્રીઓના જૂથને અડફેટે લીધો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ચાર પદયાત્રીઓએ ઘટના સ્થળે જ અંતિમ શ્વાસ લીધા હતા. ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી હતી. અકસ્માતની જાણ થતાં જ તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માત અંગે તપાસ હાથ ધરી હતી. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જ્યારે ગંભીર રીતે ઘાયલ પદયાત્રીને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માતમાં મૃત્યુ પામનાર ચારેય પદયાત્રીઓની ઓળખ થઈ ગઈ છે, જેમાં અદગામ, તાલુકો ગઢ, જિલ્લો બનાસકાંઠાના ચૌધરી દિલીપભાઈ રાયાભાઈ ઉંમર અઠ્યાવીસ તથા ચૌધરી હાર્દિકભાઈ માલાભાઈ ઉંમર અઠ્યાવીસનો સમાવેશ થાય છે, જ્યારે નવા, તાલુકો દિયોદર, જિલ્લો વાવથરાદના ચૌધરી ભગવાનભાઈ લાલાભાઈ ઉંમર વર્ષ પાસઠ અને ચૌધરી અમરાભાઈ લાલભાઈ ઉંમર વર્ષ બાસઠના મોત થયા છે. અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક વાહન સાથે ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે ફરાર ટ્રક ચાલક સામે ગુનો નોંધી ટ્રક અને ચાલકની શોધખોળ શરૂ કરી છે. આ અકસ્માતથી મૃતકોના પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે સમગ્ર વિસ્તારમાં પણ શોક અને સંવેદનાનો માહોલ જોવા મળી રહ્યો છે.
કલ્યાણભાઈ અણદાભાઈ, અદગામ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
આ અકસ્માતની ઘટના બની ક્યાં બની છે? તમે ક્યાં લોકો ક્યાં જતા હતા?
અમે અદગામથી નીકળીને દ્વારકા જતા હતા, એટલે ત્રણ ભાઈ નવા દિયોદરના હતા અને સાત જણ અમે હતા, આઠ જણ અમે હતા અદગામના. અને આજ છઠ્ઠો દિવસ અમે રાત રોકાણા હતા સરવર, સરવરના હનુમાન મંદિર છે ને એ આશ્રમમાં રાત રોકાણા હતા. અહીંયાથી વહેલા અમે નાહી ધોઈને અમે પાંચ ભાઈ આગળ નીકળી ગયા, એટલે લગભગ પીપરાના ચોકડી અમે પહોંચી ગયા અને ઈરાઈ સરોવરથી બે કિલોમીટર પાછળ ચાર ભાઈ આવતા હતા, એટલે ચારને એક પાંચ ભાઈ. એટલે એક ભાઈને થોડીક ઈજા થઈ છે અને આ ચાર ભાઈને ગાડીવાળા ટક્કર મારી. પછી એક ગાડી પાછળથી આવી, એણે દેખી એવું છે એટલે, અને અમને આગળ જઈને ઊભા રાખ્યા કે તમારા જેવા ધોતીવાળા બાપા તમે ભેગા હતા? એટલે અમે બોલ્યા કે હા હતા. કે કેટલા જણા? કે ચાર પાંચ જણા. તો કે અહીંયાને રોડ ઉપર પડ્યા છે ને કોકે ટાલો માર્યો છે. એટલે અમે અહીંયાથી વાન કરીને પાછા આવ્યા, પીંપળિયા ચાર રસ્તાથી પાછા આવ્યા. આયા ત્યારે આ ચારેય ભાઈની લાશ પડી.
કોણ કોણ છે મૃતકમાં?
અમરાભાઈ લાલાભાઈ દિયોદર નવા, ભગવાનભાઈ લાલાભાઈ દિયોદર નવા, હાર્દિકભાઈ માલાભાઈ અધગામ અને દિનેશભાઈ રાયાભાઈ અધગામ.
કાંકરેજ.
કાંકરે, એ બે કાંકરે, બે દિવસ.
તમારું નામ?
મારું નામ કલ્યાણભાઈ અણદાભાઈ ચૌધરી.
એ જ.